નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણે ફ્રીજની અંદર ઘણી બધી એવી ખાવાની વસ્તુઓ રાખતા હોય છે, પણ ચાર પ્રકારની એવી વસ્તુ છે કે જે ફ્રીજમાં રાખેલી વસ્તુ છે એ વસ્તુને ફ્રીજમાં રાખવાથી એ ધીમું પોઈઝન બની જાય છે, એટલે કે ધીમું ઝેર બની જાય છે, સ્લો પોઈઝન. કઈ ચાર વસ્તુ છે કે જેને ભૂલે ચૂકે પણ ફ્રીજમાં ન રાખવી જોઈએ? જેની અંદર મિત્રો એક તો આદુ છે. આદુને છે ને તમે સૌથી પહેલાં તમે ઘરે જ એનો પ્રયોગ કરી જોજો, એમાં તમે જાતે જ પ્રયોગ કરજો એટલે તમને ખ્યાલ આવશે. આદુ છે ને એને થોડીક વાર ફ્રીજમાં રાખી દેજો, અડધો કલાક કલાક પછી આદુને ખાલી તમે એને સૂંઘશો ને, એની ખાલી સ્મેલ લેશો ને એટલે તમને ખ્યાલ આવી જશે કે કેવી ભયંકર સ્મેલ આવવા માંડી છે. આદુની જે નેચરલી સ્મેલ છે એકદમ જતી રહેશે અને એકદમ ગંભીર જેવી સ્મેલ આવવા લાગશે. આદુનો પ્રયોગ તો અમે કરેલો છે. બાકીના ત્રણ ફૂડ પણ એવા છે કે જેને ફ્રીજમાં ન રાખવા જોઈએ, કેમ કે મિત્રો ફ્રીજની અંદર રાખવાથી એ એક પ્રકારનું ધીમું ઝેર બની જાય છે, જે શરીરને ખૂબ નુકસાનકારક છે. એક તો એ જે ફૂડ હોય છે, જે ખોરાક હોય છે એ તો ખરાબ થાય જ છે, સાથે સાથે એનું સેવન જો કરવામાં આવે ને તો આપણા શરીરને પણ ગંભીર નુકસાન થાય છે. મિત્રો, ફ્રીજની અંદર રાખેલી કોઈ પણ વસ્તુ છે એને બને તેટલું ઓછું જ સેવન કરવું જોઈએ. ખાસ તો અમુક વસ્તુ જેમ કે દૂધ કે એવું છે તો એ લાંબા સમય સુધી ખરાબ ન થાય અથવા 24 કલાક સુધી બગડે નહીં તો આપણે ફ્રીજમાં મોટા ભાગે રાખતા હોય. પણ આપણને તો અહીંયા તાજા શાકભાજીને બધું દરરોજે દરરોજનું શાકભાજી મળી જાય છે, તેમ છતાં ઘણા બધા લોકો છે એ એક એક અઠવાડિયાનું એકસાથે શાકભાજી લઈ લે છે અને એને ફ્રીજમાં છે એ ધકેલી દેશે અને એક અઠવાડિયા સુધીનો ઉપયોગ કરે છે. ઘણા બધા એવા શાકભાજીને ઘણા બધા એવા ફળ હોય છે જેમ કે કેળા છે, એને તમે ફ્રીજમાં રાખો ને એટલે એની જે કુદરતી જે મીઠાશ હોય છે ને એ કેળા છે એ ગુમાવી દેશે, એની નેચરલી જે એનો સ્વાદ હોય છે ને એ ગુમાવી દેશે. સાથે સાથે એની અંદર રહેલા જે પોષક તત્વો, જે ફાયદાકારક અંદર વસ્તુ હોય છે ને એ ફ્રીજમાં રાખવાથી એ વસ્તુ એમાંથી દૂર થઈ જાય છે. બીજી વાત એ કરી દઉં કે આદુ સિવાયની પણ બીજી બે ત્રણ વસ્તુ એવી છે કે જે સ્લો પોઈઝન તરીકે સાબિત થાય છે આપણા શરીર માટે, અને એમાંનું એક છે લસણ. લસણને પણ મિત્રો ફ્રીજમાં રાખી અને એનું સેવન કરવું જોઈએ નહીં, કેમ કે ઘણી જગ્યાએ એવું થતું હોય કે બહેનો છે એ લસણને ફોલી અને દરરોજ ન ફોલવું જોઈએ તો એની માટે એ મોટાભાગે ફ્રીજમાં પણ મૂકતા હોય છે કે ફ્રીજમાં ફોલી અને એને કોથળીમાં પેક કરીને મૂકો તો પણ એ ખરાબ જ થાય છે. ઘણા લોકોને એમ હોય કે કોથળીમાં પેક કરીને રાખી દઈએ એટલે બગડે નહીં, પણ એને ફ્રીજમાં રાખવાથી એની અંદર ફૂગ છે એ જમા થઈ જતી હોય છે લસણની અંદર, અને એક પ્રકારનું કાર્સેનિજેનિક માનવામાં આવે છે જે શરીરને નુકસાનકારક થઈ શકે છે. સાથે સાથે એની અંદર રહેલી જે ફાયદાકારક વસ્તુઓ છે, પોષક તત્વો છે જે એની અંદરથી નાશ પામે છે અને આવી વસ્તુનું સેવન કરવાથી આપણું શરીર છે એને પણ નુકસાન થાય છે. એટલે લસણ, આદુ અને ત્રીજી વસ્તુ છે ને એ છે ડુંગળી. ડુંગળીને તો જો કે ગામડાની અંદર ક્યાંય મેં જોયું નથી કે ફ્રીજમાં રાખતા હોય, પણ ઘણી જગ્યાએ એવું થતું હોય કે ડુંગળીને કાપી અને અમુક ડુંગળી છે એ વધી હોય તો એને ફેંકી દેતા ન હોય અને એમ થાય કે સાંજે એનો ઉપયોગ કરી નાખશું એટલે બપોરે કાપી હોય ને ફ્રીજમાં રાખી દેવામાં આવતી હોય છે. તો ડુંગળી પણ ભૂલે ચૂકે ફ્રીજમાં ન રાખવી, કેમ કે ડુંગળી છે ને એને પણ ફ્રીજમાં રાખવાથી એની અંદર અમુક પ્રકારના એવા રસાયણોને લીધે અથવા ફ્રીજની અંદર રાખવાથી વધારે ઠંડા તાપમાને, ખાસ કરીને ફ્રીજનું જે તાપમાન છે ત્યાં રાખવાથી એની અંદર અમુક પ્રકારની કેમિકલી પ્રોસેસ થતી હોય કે એક તો એ વસ્તુ તો ખરાબ થાય છે, સાથે સાથે આપણા શરીરને પણ એ નુકસાન કરે છે ખાવાથી. એટલે ફોલેલી ડુંગળી અથવા તો ડુંગળી કોઈ પણ રીતે, ગામડાની અંદર તો લોકો ડુંગળી છે ને એ ઉપર લટકાડી દેતા હોય છે, જે ખૂબ જ સારી બાબત છે. અને આપણા વડીલો છે અમને શીખવતા જ આવ્યા છે કે ડુંગળી છે ને ઉપર કોથળામાં બાંધી દેતા હોય, એ ખરાબ પણ ન થાય, લાંબા સમય સુધી બગડે પણ નહીં અને એનો લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાય. પણ ડુંગળી છે ને કાપેલી હોય કે એમનામાં આખી હોય છોતરા સહિતની, ફ્રીજમાં ભૂલથી રાખવી જોઈએ નહીં. અને ત્યાર પછીની એક મહત્ત્વની વસ્તુ એ છે કે ભાત એટલે કે ચોખા, જે રાંધેલા ચોખા હોય છે, ઘણી જગ્યાએ આવું થતું હોય કે રાંધેલા ચોખા છે વધ્યા હોય તો એને ફેંકી દેવાની જગ્યાએ એને 3-4 કલાક ફ્રીજમાં રાખી દે, એટલે બપોરે રાંધ્યા હોય ને વધ્યા હોય તો ફ્રીજમાં રાખે તો સાંજે ફરી પાછો એનો ખોરાકમાં ઉપયોગ કરી શકાય. તો આ રીતે જે ચોખા છે ને એને ફ્રીજમાં રાખવાથી એની અંદર પણ એક પ્રકારનું સ્લો પોઈઝન છે એ બની જતું હોય છે, જે ખાવાથી આપણા શરીરને નુકસાન થઈ શકે છે. ખાસ કરીને આવી રીતે રાંધેલા ચોખા છે એને ફ્રીજમાં રાખીને પછી એનું સેવન કરવામાં આવે ને તો પેટની સમસ્યા થઈ શકે છે, સાથે સાથે સ્કિનને લગતી પણ સમસ્યા થઈ શકે છે. એટલે આવી રીતે મિત્રો ચાર પ્રકારના એવા ખોરાક છે ને આને ફ્રીજમાં રાખી અને બીજી વખત એનું સેવન કરવું જોઈએ નહીં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.